હાર્દિકભાઈ, આ ફ્લેટમાં એવી તો શું ખાસિયત છે, આખા રાજકોટમાં ઘરે ઘરે બધાને સપનામાં આવે છે, કોઈને સુવા નથી દેતા?
ફ્લેટની વાત કરું તો ફ્લેટ સ્વતંત્ર દિવાલ પર બનાવવામાં આવ્યા છે. તમામ ફ્લેટ સ્વતંત્ર દિવાલ પર ઊભા છે. સાથે સાથે લોકોને એવું હોય કે ફ્લેટમાં ફળિયું ન હોય, પરંતુ આ ફ્લેટ ફળિયા સાથેનો ફ્લેટ છે. એટલે કે ગામડામાં જે ફળિયું હોય એ મુજબનું 750 ફૂટનો પોર્ચ આ તમામ ફ્લેટોની વચ્ચે આપવામાં આવ્યો છે. અને સાથે સાથે એમ્યુનિટીઝની વાત કરું તો એમ્યુનિટીઝની અંદર gazebo sitting garden, movie theatre, banquet hall, gym, indoor game zone, children માટે અલગથી પ્લે એરિયા જેવી અતિ આધુનિક એમ્યુનિટીઝ અહીં આપવામાં આવી છે. આપણે જે ઊભા છીએ આ વિશાળ 3 BHK ના ફ્લેટનું આ લિવિંગ છે.
આ લિવિંગ એરિયા છે?
યસ, આ લિવિંગ એરિયા છે.
પછી એમાં સામે બાલ્કની આવી જાય છે.
આ બાલ્કની છે અને બાલ્કનીની અંદર વિશાળ બાલ્કની આપવામાં આવી છે.
સામે તમને આખા રોડનો વ્યૂ આવી શકે.
રોડનો વ્યૂ આવે છે. 60 બાય 60 ના ઈસ્ટ વેસ્ટ ઓપનના તમામ ફ્લેટ છે.
આ બાજુ આવી જાય ટીવી યુનિટ.
આ બાજુ ટીવી યુનિટ આવી જાય છે.
પછી આ બાજુ પેલા આવી એટલે અહીંયા આ બાજુ આવી એટલે સીધો જ આ કિચન આવી ગયું.
યસ, આ સીધો જ કિચનનો એરિયા છે. કિચનમાં પણ એકદમ જ તમે મોડ્યુલર કિચનને ડેવલપ કરી શકો એ મુજબની વિશાળ સ્પેસ આપવામાં આવી છે.
બાજુમાં જ આપણે વોશ એરિયા.
આ વોશિંગ એરિયા આપવામાં આવે છે અને વોશિંગ એરિયામાં પણ વોશિંગ મશીન માટે તમારી આખી અલગ સ્પેસ આપવામાં આવી છે.
સાથે એમાંય બાલ્કની.
એમાંય બાલ્કની.
બાલ્કની તો લગભગ અહીંયા બધે બાલ્કની છે.
બધી જ રૂમોની અંદર બાલ્કની સાથે હવા ઉજાસ છે.
અહીંયા આપણે ડાઇનિંગ એરિયા.
ડાઇનિંગ એરિયા આપવામાં આવ્યો છે. 3 BHK માં મંદિરનો કોર્નર પણ અલગથી આપવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો વિશાળ મંદિર કે જ્યાં ભગવાન બિરાજમાન થાય.
અહીંયા, વાહ, એની એક્ઝેક્ટ સામે આવી જાય કોઠાર રૂમ.
હા,
આ કોઠાર રૂમ આવી ગયો, એ પણ વિશાળ છે.
એકદમ માસ્ટર બેડરૂમ છે બંને.
પછી આ માસ્ટર બેડરૂમ આવી ગયો.
હા,
અને માસ્ટર બેડરૂમમાં પણ સામે કોર્નર વાળી બાલ્કની માસ્ટર બેડરૂમમાં. ત્યાંથી આગળ આપણે આ બતાવી દઈએ પાછું બાથરૂમ.
બાથરૂમની અંદર પણ જેગુઆરની બધી જ એસેસરીઝ યુઝ કરવામાં આવી છે. બધા જ આખા ફ્લેટની એસેસરીઝ તમામે તમામ જેગુઆર કંપનીની યુઝ કરી.
વચ્ચે મિરર આવી જાય.
આ મિરર છે અને વોશ બેસિન એરિયા છે.
વાહ, અહીંયા પણ માસ્ટર બેડરૂમ બીજો.
આ પણ માસ્ટર બેડરૂમ બીજો છે.
અને એમાં તમે મને ખાસ વાત કરતા હતા કે અલગ અલગ ફ્લેટ દેખાય, એ મને બતાવો તો આ બાલ્કનીમાંથી.
હા, આ બાલ્કની તમે ખોલો એટલે બધી જ બાલ્કની આપણી એવી છે કે જ્યાં વચ્ચે વિશાળ પોર્ચ ફરીથી આવે છે, એટલે હવા ઉજાસની દ્રષ્ટિએ આ બાલ્કનીઓ તમારી ભરપૂર રહેવાની છે.
વાહ, જેમ કે અહીંયાથી દેખાય છે સામે સામેના જે ફ્લેટ છે એક કોર્નર ઉપર, એક દિવાલ ઉપર નથી, બંને અલગ અલગ છે.
આ બંને અલગ અલગ દિવાલો પર છે, એક પણ દિવાલ એક પણ ફ્લેટની કોમન દિવાલ નથી.
અહીંયાથી આપણે આગળ આવી જાય એટલે બીજો મસ્ત મજાનો એક રૂમ આવી જાય, ત્રીજો રૂમ.
ત્રીજો રૂમ છે અને ત્રીજો રૂમ છે એ ચિલ્ડ્રન્સનો રૂમ છે અને ચિલ્ડ્રન રૂમ પણ આપણે એકદમ જ યુનિક સ્ટાઇલથી બનાવ્યો છે કે એને પણ આપણે સ્ટેન્ડિંગ બાલ્કની અગેન આપવામાં આવી છે. સુરેશભાઈ, ખાસ કરીને તમે બધા ગેટ જોયા હશે તો ગેટ સાદા લોકમાં હોય, જ્યારે આ ગેટ એકદમ જ ઓટોમેટિક લોકમાં આપવામાં આવ્યા છે. ઓટોમેટિક લોક એટલે કે ફિંગર સેન્સર વાળા લોક આની અંદર આપવામાં આવ્યા છે, ફૂલ સેફટી સાથે, કોઈ ચિંતા કરવાની નહીં.
વાહ, ફૂલ સેફટી સાથે, કોઈ ચિંતા જ નહીં કરવાની.
અને પછી આ બિલ્ડિંગમાં કેટલીક દુકાનો આપેલી છે નીચે?
બિલ્ડિંગમાં નીચે ઈસ્ટ વેસ્ટ સાથેની દુકાનો પણ આપેલી છે અને 60 બાય 60ના રોડ પરની આ દુકાનો રહેવાની છે.
વાહ! અને હવે મને એ કહો કે આ બધા અમારા વાલેડાઓ ક્યારના રાહ જોવે છે કે અત્યારે તમે ફ્લેટ બતાવ્યો, એ બધાને એક એકની જગ્યાએ બે બે પાંચ પાંચ ફ્લેટ લેવો એવું મન થતું હશે, કેમ કે આપણે કંઈક સારા સારા ખમણ ઢોકળા જોઈએ તો કેમ મોઢામાં પાણી આવે, એવી રીતે બધા તરસે છે. તો હવે એડ્રેસ બતાવો અને આપણે આ બિલ્ડિંગનું નામ બતાવો.
આ બિલ્ડિંગનું નામ છે Real Corner. આ બિલ્ડિંગ આવેલી છે ઇસ્કોન હાઇટ્સની સામે, અંબિકા ટાઉનશીપ મેઇન રોડ, ઓમ રેસ્ટોરન્ટની સામે. આ રિયલ કોર્નરનો સુંદર મજાના 3 બીએચકેનો 1124 અને 1275 કાર્પેટના ફ્લેટ આવેલા છે.
તમારા વાલેડા વહેલી તકે આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી અને તમારા નામે ફ્લેટ બુકિંગ કરાવી જ લેજો.